અંદર કરીને બેસી ગયા છે બહાર. રમેશભાઈ, કેમ લાગે વરસાદ કેટલી ઘણી આવશે?
વરસાદ આજ આખો દી આવવાનો છે.
હે?
હા, ભરપૂર.
ધબધબાવ છે ને?
હા, ગીર ને ધમરોડી લેવાનું.
તો મિત્રો, રમેશભાઈ ની આગાહી થઈ ગઈ છે કે આખો દી વરસાદ આવવાનો છે. તો હવે હું તમને બતાવી દઉં સુરવા ગામનો વરસાદ ચોકડીનો આવે છે. બોલા રે, જોવો એને, બાકી જોરદાર હવે દેખાય દો.
પાર્કિંગ તો બધા સુરવા ગામનું પાર્કિંગ આ બધું
હે?
હા, વિખાઈ દે ઈ બતાવો.
વિખાઈ ગયા? હજી કોઈ ચોખ્ખું કર્યું છે? આમાં ક્યાં ક્યાંય ચોખ્ખું કરેલ છે? પતરા પતરા કાઢેલ.
જ ન તમે આમાં નાખો.
હે?
ખાલી પાર્કિંગ ની જ વાત કરો તમે, પગ દઈ નાખો એટલે માણસને ઓટોમેટિક ખબર પડે. એ આપણે શું પૂછવાનું?
મિત્રો, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. સુરવા ગામની ચોકડી છે આ.
વરસાદના કારણે આ પાર્કિંગ જોવો તમે વાહન.
હા, કેવડી ટ્રાફિક છે જો, ટ્રાફિક થઈ ગઈ ટ્રાફિક.
જુઓ જુઓ.
ગાજવીજ સાથે વરસાદ.
કાંઈ ઘટે નહીં હો. એટલા મળવાના કઈ નથી.
આવી જોવો હોય તો ભૈયા હોય.
ક્યાં વાડીએ? તારી વાડીએ?
અહીંયા સવારના પોરમાં. હું અહીંયા ગા લઈને આવ્યો.
હે?
મંગાને ઈ જ કહું, ધ્યાન રાખજે અહીંયા બધે એમ હા કરે, હા. તે વળીએ કોઈ.
હે, તે વાડીએ નતો. તમે જોઈએ હવે, તમને નો ભટકે કીધું.
એના ભાગલા પાડી નાખ્યા બિચારા.
હા, એવો માલ ભાઈ.
મિત્રો, જો કલમું ચાલુ થઈ ગયું છે અટાણે. જો લાઈન વાગી ટ્રેક્ટર ભરીને.
રતિલાલ ને ભરાવ આવે મતા.
વીજળી થઈ રમેશ, વીજળી થઈ, વીજળી.
ભાઈ, આપણી કડાકો થાય.
કડાકો થાય, મોબાઈલમાં ન ઉતરે. થયો થયો મિત્રો, કડાકો થયો, કડાકો.
જો થાવું જ પડે.
હવે વરસાદ આગળ આવી જ જાય હો. જો વધી ગયો રેડો.
આ
હવે ગા, કેમ ગા?
ગા આ ક્યાં ગાયલી જતી ત્યાં.
જો વધી ગયો વરસાદ હો, કડાકો થયો. આ હા હા.
હવે આવ્યો હેલા.
હવે આવ્યો વરસાદ મિત્રો, જોરદાર વરસાદ છે. બારિશ આ રહી હે સુરવા ગામ में, બારિશ વીજળી भी हो રહી હે. હા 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 હા, દેખાતું નથી કઈ.
બની જાય છે.
રમેશ, હવે વરસાદ આવ્યો. તારે તારે કઈ કેવું છે રમેશ?
આવો જો વરસાદનો નાય આ છોકરો જો.
હા, નાઈ જો.
આને વરસાદમાં નાવાનો બહુ શોખ એટલે
હે, હાલ પાછો જા, કઈ વાંધો નહીં. મિત્રો, અનરાધાર વરસાદ સુરવામાં, ધબ ધબાટી ધબા ધબી છૂટે. જો તું જવાનો, ઉભો રે ઉભો રે, હાલ જવા દે. મિત્રો, આ છોકરો તો પલટીને જાય છે. મજા આવી ગઈ એને નાવાની.
રમલાન ફોન કરતો નહીં આવે તપેલી પતલી લેતા આવું.
એક જણો તો લેવા આવવો જોઈએ એવા માણસો.
એ પાછો ત્યાંથી વઢવાણા તું અહીંયા આય, બરોબર? આપણે એ નવરા છે.
કે તમે ફોન નથી રાખતા?
સુઈ જ
શરદી સારી કરી તો સારું.
રમેશ, શુભ શુભ બોલ, લાઈવ હાલે હો, એટલે નો ડિલેટ થાય, એટલે સારું બોલો.
બોલતા હોય એટલે સારું બોલે.
હા, બોલો સારું, આ ડિલેટ નો થાય.
આ વરસાદ રહે તમે સપને સપનું ઉપાધિ. એ વીજળી
મિત્રો, આ છે જયંતિભાઈ સિદ્ધપરા, વાદુવા મંગેશભાઈ કપુરિયા, અને આ છે સિમનભાઈ નસીબ રમેશભાઈ સિદ્ધપરા.
પાડોશી પાડોશી મંગલ બહુ વરસે વરસાદ.
હા, જાઓ મિત્રો, બેઠા ને ચાલુ વરસાદે.
મંગેશભાઈ, કેમ શીખ આવી?
મને
ભલે ની વરે બાપા, વરવા દે.
વરે વરે.
આ ધીમો પડી ગયો ભલા.
મેવલો વર્ષે જો મિત્રો, સુરવા ગામમાં આજે તાકાતથી વરસાદ પડે છે અને આજે નદી કદાચ આવી જાય. રમેશ, કેમ છે? નદી આવી જાય?
બીજે આવી જાય, બીજે અહીંયા નહીં આવે.
કાંઈ હું એ નદી બાબતે ન કહી શકું.
ચિમનભાઈ, નદી આવી જાય ભાઈ?
3 દિવસ માફી નાખ્યા છે એટલે નદી બાબતે આપણે ન કહી.
બા, આવો નવો પડવાનો.
મિત્રો, અત્યારે તો વરસાદ સારો આવે છે. વાવણી જોરદાર થઈ ગઈ, બીજું કઈ નહીં. ખેડૂત મજામાં છે.
કેરી ખાઈને,
પાવર છે વહી ગયો.
કેરી ખાઈને મજામાં.
કેરી ખાઈને મજામાં છે.
એલ પર આવી ગયા છે. કેવી ગરમી તો મંગા
મિત્રો, હવે વરસાદ ધીમો પડી ગયો છે, તો હવે હું વિડીયોને અહીં પૂરો કરું છું મિત્રો.
હા મંગા.
કાલે સવારમાં તારે વિડીયો ઉતારવાનો છે.
તો મિત્રો, અહીં મારો વિડીયો પૂરો કરું છું. મારા વિડીયોમાં અને લાઈક ને શેર કરજો. મારી ચેનલમાં નવો સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવી દો, જેથી કરીને મારા નવો વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો મિત્રો, જો કડાકો થઈ ગયો છે, હવે આગળ ધડાકા ભડાકા સાથે વરસાદ આવી જવાનો છે. તો આ વિડીયોને પૂરો કરો મિત્રો. અને રમેશભાઈ અટાણે, રમેશભાઈ, ટ્રેક્ટર આવે છે. શું છે રમેશભાઈ? કલમુનું ટ્રેક્ટર આવી રહ્યું છે.
હા, કે કાલ તું ત્યાં વિડીયો ઉતારવા આવી જજે આપણી નર્સરીએ, અને ત્યાં 350 થી 400 ફૂટા ભરવાના છે.
હવે હું કલમું બતાવી દઉં છું. રમેશભાઈ, નર્સરી ને કાલે ભરવાના છે.
કાલ તારે વિડીયો બનાવવાનો.
તાકાત વાળો વિડીયો બનાવવાનો છે. જો રમેશ, ફૂટા આવે, કલમું આવે. જો ટ્રેક્ટર ભરાઈને આવે. જો મિત્રો, કલમું હળુસ ટ્રેક્ટર ભરાઈને આવે છે. ઓહો,
એવું કેવું છે?
તાકાત વાળું ટ્રેક્ટર.
હા, એમ આખું ભરેલું એમ કે
હળું જો, આખું ને હળુસ કહેવાય રમેશ.
હળવું જ કરવું એમ ને.
હળુસ. આમ જો, આખું ભરાઈને આવે. હા, જાય સોલો ક્યાં જાય
ચાલે. હા, રબારી.
મિત્રો? જો વરસાદ જો. હા, હે.